બંગાળના સંદેશખલીમાં મહિલાઓ પર થયેલ અત્યાચાર વિરુદ્ધમાં અને તેમને યોગ્ય ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિશક્તિ સમિતિ વિરમગામ નગર દ્વારા વિરમગામ ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિશક્તિ સમિતિ વિરમગામ નગર દ્વારા બંગાળના સંદેશખલીમાં મહિલાઓ પર થયેલ અત્યાચાર વિરુદ્ધમાં અને તેમને યોગ્ય ન્યાય મળે તે માટે વિરમગામમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને આપવામાં આવેલા આવેદનપત્રમાં આદિશક્તિ સમિતિના બહેનો દ્વારા માંગણી કરવામાં આવી છે કે મહિલાઓ સાથે થનારા આવા અત્યાચાર વિરુદ્ધમાં તરત જ કાર્યવાહી કરવામાં આવે, પીડિત મહિલાઓ તથા બાળકોના પરિવારને આર્થિક સહાયતા પૂરી પાડવામાં આવે, ગુનેગારને કડકમાં કડક સજા આપવામાં આવે જેથી આવી ઘટના ફરી ન બને.